સૌને મારા નમસ્કાર. ડૉક્ટર રમેશ કાલિયા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ગયા નેક્સ્ટ લેક્ચર્સમાં આપણે કરંટ અફેર્સ બાબત, ખાસ કરીને સાત જાન્યુઆરીથી લઈ અને ચૌદ જાન્યુઆરી સુધીનું આપણે મુખ્ય જે કરંટ અફેર રહેલું હતું તે અંતર્ગત આપણે ચર્ચાઓ કરી હતી અને આ વિડીયોની અંદર આપણે પંદરથી એકવીસ જાન્યુઆરી સુધીનું જે મહત્વનું જે કરંટ અફેર્સ, એટલે કે આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય ઘટનાઓ હોય કે સ્પોર્ટ અંતર્ગત રહેલું હોય, તે અંતર્ગત આજે આપણે વીડિયો જોવાના પ્રયત્ન કરીશું. હાલમાં વડનગર ખાતે ગૃહમંત્રી અમિતભાઈ શાહના હસ્તક આર્કિયોલોજીકલ એક્સપિરિયન્સ મ્યુઝિયમનું લોકાર્પણ કરવામાં આવ્યું. રાજકોટ ખાતે ભારત આયર્લેન્ડ વચ્ચે ચાલી રહેલ વિમેન્સ ક્રિકેટ વન ડે શ્રેણીમાં ભારતીય ટીમે ચારસો પાંત્રીસ રન બનાવી વર્લ્ડ રેકોર્ડ નોંધાવ્યો છે. ભારત આંતરરાષ્ટ્રીય ક્રિકેટ ટીમનો ફાસ્ટ બોલર જસપ્રીત બુમરાહને બીજી વખત I C C player of the month બન્યો છે. ભારતીય નેવીના યુદ્ધ જહાજ આઈએનએસ સુરત, આઈએનએસ નીલગિરી અને આઈએનએસ વાઘશીરને મુંબઈ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તક નેવીના કાફલામાં સમાવેશ કરવામાં આવ્યો છે. ભારતીય અંતરિક્ષ ક્ષેત્રે ભારતીય સ્ટાર્ટઅપ કંપની પિક્સેલ અને દિગંતારાએ બે ઉપગ્રહો હાલ લોન્ચ કર્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા હાલમાં આઠમા પગાર પંચની જાહેરાત કરવામાં આવી છે. સિતાંશુ કોટકની ભારતીય ક્રિકેટ ટીમના બેટિંગ કોચ તરીકે હાલ નિયુક્તિ કરવામાં આવી છે. છપ્પનમાં પ્રજાસત્તાક પર્વ દિન નિમિત્તે ભારતના મુખ્ય મહેમાન તરીકે ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ પ્રબોવો સુબિયાન્તો હાજર રહેશે. રશિયા અને ઈરાન વચ્ચે ન્યુક્લિયર પ્લાન્ટ અને વીસ વર્ષની સુરક્ષા ડીલ હાલ નક્કી કરવામાં આવી છે. આઈસીસીના અંડર નાઇન્ટીન ક્રિકેટ મહિલા ટ્વેન્ટી વર્લ્ડ કપનો મલેશિયામાં પ્રારંભ થયો છે. ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડીની સ્થાપનાના એકસો પચાસ વર્ષ પૂર્ણ કરવામાં આવ્યા છે, જેની સ્થાપના ઈસવીસન અઢારસો પંચોતેરમાં કરવામાં આવી હતી.
ઇન્દિરા ગાંધી સ્ટેડિયમ દિલ્હી ખાતે રમાઈ રહેલ ખોખો વર્લ્ડ કપમાં ભારતની મહિલા અને પુરુષ ટીમે નેપાળને પરાજિત કરી વર્લ્ડ ચેમ્પિયનનો ખિતાબ જીતી લીધો છે. હાલ ચાલી રહેલ અંડર નાઇન્ટીન મહિલા ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ભારતે વેસ્ટ ઇન્ડિઝ સામે વિજય મેળવ્યો છે. બીજી વખત અમેરિકાના સુડતાલીસમાં પ્રમુખ તરીકે રિપબ્લિકન પક્ષના ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ તરીકે તેમણે શપથ લીધા છે. ગુજરાત સરકાર દ્વારા હાલ મારી યોજના નામે એક એપ લોન્ચ કરવામાં આવી છે કે જેમાં કેન્દ્ર તથા રાજ્ય સરકારની તમામ જે યોજનાઓ રહેલી છે તે યોજનાઓની તેમાંથી માહિતી મળી શકશે. હાલ ઇંગ્લેન્ડની ક્રિકેટ ટીમ ભારતના પ્રવાસે છે. તેમાં ભારત ઇંગ્લેન્ડ વચ્ચે પાંચ ટ્વેન્ટી મેચ રમાશે. ભારતીય ક્રિકેટમાં આગવું સ્થાન ધરાવનાર વાનખેડે સ્ટેડિયમની સુવર્ણ જયંતિની હાલ ઉજવણી કરવામાં આવી છે. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે શપથ લીધાની સાથે જ તેણે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એટલે કે ડબલ્યુ એચ ઓમાંથી એક સભ્ય તરીકે ખસી જવાની જાહેરાત કરી છે. આમ તમને જો અમારો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક આપો અને સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરનાર તૈયારી કરતા દરેક લોકો સાથે આ વિડીયો શેર કરો, જેથી કરીને તેમને સરળતાથી અને ખૂબ જ ઉપયોગી સ્પર્ધાત્મક પરીક્ષા અંતર્ગત તેમને ઘરે બેઠા એ માહિતી મળી શકે. અને ઇતિહાસ અંતર્ગત, બંધારણ અંતર્ગત કે કરંટ અફેર અંતર્ગત જો આપને ઇતિહાસના વિડીયો જોવા હોય તો પ્લે સ્ટોરમાં જઈ અને તમે આ ચેનલમાં જેટલા પણ વિડીયો સ્પર્ધાત્મક પરીક્ષા અંતર્ગત ઉપયોગી રહેલા છે તેનો પણ તમે ઉપયોગ કરી શકશો. આભાર.